Good evening. તો આ હે રેલગાડીનું બચ્ચું. તો આપણે આજ જવાનું છે જાંબુવંતીને ભૂઈરે. તો પૂગે ગા આપણી જાંબુવંતીને ભૂઈરે. આ તો પ્રવાસ આવ્યો હતો. આ હે મંદિર અને એ આપણી ગુફામાં જાય હું. તો આ હે જાંબુવંતરાયની ગુફા. તો જોવો કન્ટિન્યુ આગળ ગુફા. આ શિવલિંગ દેખાય એ પાણીની બનેલ છે. આ ગુફામાં જેટલી શિવલિંગ બનેલ છે એ બધી પાણીનું ટીપું પડે એનાથી શિવલિંગ બનતી જાય, મોટી મોટી થતી જાય. ને આ હે શંખ. આગળ જાય ગુફામાં. આ ગુફામાં છે અંદર અલગ અલગ બીજી ગુફાઓ પણ જાય, જે દ્વારકા, હરિદ્વાર, આગળ આગળ બધે જાય, પણ એ બંધ છે. આ બધી પાણીની બનેલ જ શિવલિંગ છે. આ મોટી શિવલિંગ એક. આ એક પોસ્ટર રાખેલ છે કૃષ્ણ ભગવાનનું, જામવંતરાયનું. આ ગુફા છે. આ બીજી ગુફા યુ. આ ઉપરથી હોલ કરેલ છે, આથી ઓક્સિજન આવે. આ હે કૂવો જેમાં મલક બધા સિક્કા ને પીડ્યા હતા.
આ હે ઘડિયાળું, જૂનામાં જૂના મોડલથી લઈને નવામાં નવા મોડલ સુધીની ઘડિયાળું હે બધી. તો જોવો કન્ટિન્યુ ઘડિયાળું. આ જો માટીની ઢાંકીને રાખી, કેટલી હાસવેને રાખી માટી. ને ઓલી દેખાય એ રાણાવાવ હાથી સિમેન્ટ ફેક્ટરી હે. આ હે એનો ગેટ.